હેલો ગાઈઝ, હું તમારો મયુર જયસિંહ તમારા માટે જ નવો બ્લોક લઈને આવી ગયો છે. તો આજ હું આવ્યો તો નવા ખેતરે, એટલે અહીંયા તલનું વાવેતર કર્યું છે આજે જ, ને પાણી હાલે છે અને નદીવાળો વિસ્તાર છે. આ તમે જોવો કે દૂર દૂર તક ખેતર જ છે ને બાજુમાં નદી છે. તમારે નદી જોવી હોય તો હું જાઉં તમને બતાડું કે અમારી નદી કેવડી મોટી છે. આ છે આખું ખેતર અમારું, પાંચેક વીઘા ખેતર છે, એમાં તલ વાવ્યા છે. આ બધી ખેતરોમાં એક જ વાવેતર છે તલનું, કારણ કે અવાર પાણીનો બહુ ઘટાડો છે નદીમાં, એટલે તલ બધી એ વાવ્યા કે ઓછા પાણીમાં સારો પાક થાય ને ફળ સારું મળે. એટલે આ અમારે મશીન હાલે છે, એટલું એટલું પાણી આવે. આ છે અમારી નદી, તમે જોવો દૂર દૂર તક પાણી જ છે. અવાર વરસાદના હિસાબે પાણી બહુ રહ્યું નથી, નકર એટલે સુધી પાણી હોય, અહીં સુધી પાણી હોય. અવાર પાણી વહી ગયું. ને જો છેલ્લે આમ તમને દેખાય એ તરફ અમારો ડેમ છે. તો પ્લીઝ ગાઈસ, હું તમારા માટે દિનમાં દિન નવો બ્લોક લઈને આવી, તો મને સપોર્ટ કરજો ને મને ફોલો કરજો. બને ત્યાં સુધી તમે બીજા લોકોને પણ મોકલો, એટલે મને ફોલો કરે, video સારો લાગે લાઈક કરે, શેર કરે. તમારી યુટ્યુબમાં પણ ચેનલ છે Mayur jc Blogs, એમાં પણ તમે મને સબસ્ક્રાઈબ કરી શકો. ને ફેસબુક ઉપર તો ઓલરેડી તમે મને તમે બધી તમારો સારો પ્યાર દ્યો છે. ફોલોવર મારા સત્તરસોની આસપાસ પૂગી ગયા છે, તો thank you એ માટે.